મસ્ત અસલ વિડીયો આવે ઇન્સ્ટાગ્રામમાં તો હો, મસ્ત. હવે મેં તો આઈડી બનાવીએ ને તે અસલ વિડીયો મેલું, મારે તો બહુ લાઈકો આવું પાછી. આવું તો ખરી ને હવે ભાઈ, આપણે રૂપાળો છીએ એટલે રૂપાળા હોય તૈયાર થઈને વિડીયો મેલીએ ને જબ્બર ચાલુ પાછા. હો, હું તો જબ્બર એક્શન કરું. ઓહો હો, વિડીયો હારે બનાવું. એટલે બાપા તમે યાર, તમ
આ તો વાપર્યું બેટા, આ તો ફોન જોતો તો હારું તમે બધો ફેટો, મને થોડો શોખ થયો.
બાપા બાપા રે રે તમે હું આવી તો હું ઊંઘી છું કા
એને બેટા ઓમ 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 કરતો એટલે મારું આવું થાય.
ફોન આ મોબાઈલમાં વિડીયો જોતી હતી બાપા.
હા બેટા, વાંચે આપણે ફોનમાં આપણે ગણતરી હતી મારી.
હા
ઓ બેટા, હું ફોન જોતો હતો,
ના ના વાંધો નહીં બાપા, પણ કેવું તો પડે કે તમારે ફોન જોવો હોય તો હું ઘરે કહું.
તો મારે હારું આવું જબરું ઓમ ઓમ લીટી ઓમ ઓગળી ઓમ આગળ જાય, ઓમ પાહું આવે,
ઓ એટલે અને મને હમણાં ફોન નવો લઈ આલે ને તો હું વિડીયો જોતી હતી.
એવર એવર મારે પાઘડી ભોય પડી જાય.
હા
ઓવે બેટા, શું મારે બતાય બેટા,
પણ બાપા આ તો મારો ફોન. હમ
વાંધો નહીં બેટા, હવે તારું શું થઈ ગયું?
આ તો ચોક બતાવું, આ
તારું આખા ઘરનો ફોન પૈસા જ મેં જ ખર્ચે આવ્યું. હા,
આ તો ચોક બતાવું બાપ લઈ લઈ તો મારે હમણાં પેલો ફોન લઈને તાર વહુને કે ફોન આલ દે, તો ફોન વાની રહું લેવા આલું નહીં આલું. હા બાપા,
ફોન હોય મેલે લોટો પાણી બદલાય.
ના બાપા મને નથી તાવ આવ્યો કાલનો,
હા,
અને કાલનો તાવ આવ્યો બહુ એટલે
ભોગ્યાળો ભોગી જઈએ તાન
એ તો ખબર નહીં એ હસી
બોલાવજે. એ ભોગ્યો.
હા બાપા,
હા બેટા, વાત કહું.
શું છે બાપા?
હા,
આ બાપા હું તો કેરી દેખાય આવી જ નહીં.
કેરીઓ કેરીઓ ના તા બેટા, આપણે કેરીઓ ખેલા શું કેરીઓ હવે આપણે કેરી કેવા આવીએ.
હા તો બાપા એ નહીં, આ ઉનાળાની આપણે વેચાતી લાંબી ના પડી એટલે કહું.
હા, ઓ
અને આ ચમ આમ થઈને બેહી રહી હે ઊંધું
આ
આ તો
ગાલીને?
મને તાવ આવ્યો એટલે.
તાવ આવ્યો.
આઈ જ્યાંની પૈણી લાય તાનો મને તાવ જ જ્યો જ ના. શીખા મારા હાહા ઈવોને તાવ હંગાજી લસીને આલ્યો તો ખૂબ
ઓહો બાપાને કોઈ નહીં કહેવાનું.
દુઃખ તો ભગવાનના ઘેરે હતું, એમાં કોઈ ના કહેવાય.
વાત આ. પણ બાબા જ્યાંની હોય તાની તાવ આવે. તમારે સિત્તેર એસી વર્ષ છે તો તમને તાવ આવો કદી?
કારણ પહેલાના ખોરાક કેવા હતા મજબૂત, ગયા વખતના ખોરાક હતા.
વાત સાચી તમારે કે મજબૂત હતા એ વાત સાચી બાપા.
એટલે મારું કેવું, આ આ છોકરા આ વહુ બેટા ફોન પહેરતી ત્યારું મારું ઓમ ઓમ ઓગળી કરીએ તો આગળ જાય, ઓમ ઓગળી કરી પાછળ આવે.
હા
આમાં ચિત્ર આવું બધો જબરો જબરો કૂદતો કૂદતો મારે જોવો.
બાપા, વાત સાચી બાપા, પણ ઓમાં શું ખબર હે?
પણ એ તો મોબાઈલમાં તો આવી, પણ તમારા પાસે તો પેલો સાદો ફોન એટલે એમાં ના આવી.
એમાં મારો કૂદતો કૂદતો નહીં આવતો.
એવું તમારે ના લવાય એવો ફોન.
ના બેટા, મારે જો અત્યારે સમય કેવો ખરાબ.
એવો ફોન તમારો કરવો ખોટું. મોઘો આવ્યો એનો ફોન,
પણ બાપા અમે
હવે ઓમ કરીએ તો કોકનું મોઢું દેખાય. ઓમ ઓમ
મોઘો ફોન બાપા એનો.
એ તો બાપા અત્યારે ઇન્સ્ટાગ્રામ ને પેલું નહીં નીકળ્યું બધું અલગ અલગ યુટ્યુબ ને બીટ્યુબ એટલે બધું એવું એડ આવે બાપા.
ઓ હા, આ શું અને હું કેવું ભોગી મારતો કોઈ કેવું નહીં રાહ દે ને જબરું જબરું આવે મારતો
હા ઓહો બાબા, અત્યારે તો મોબાઈલમાં તમારો ફોટો પાડીને મોકલો ને તો ચોય ના ચોય પહોંચી જાય.
સિરિયલ હવે આવે.
એવું. તો લે મારો ફોટો પાડજે.
તાણી પાડી દેજે તાર મોહી બાપાનો હનો પૂરો થાય પારકી ફોટો વળી.
ફોટો
અમે તો મારો ફોન લઈ લેશે, હું નહીં આલું.
હા પણ તારો ફોન નહીં લઈને ફોટો પાડે અસલ.
ફોટો પાડો છો મારો.
બાબા સોગલું બોગલું અસલ બંધી કાઢો.
હું તો બાકરી તું વ્યવસ્થિત બાંધી દઉં.
મારો ફોન કોઈને આલવાનો નહીં.
હા
હું ખબર હું બાકરી હાલ જ બાંધી દઉં.
બંધી દો બાપા તમે તના ટન.
બરાબર જો
હા
આખા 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 દેશમાં આવશે આ મારો ફોટો.
આખા દેશમાં છે ચોય ના ચોય બધા દેશમાં પહોંચી જાય બાબા પારું તાર.
એવો ઉભા મૂછો કમ્પ્લીટ.
પણ બાપા ઉંદેરા જેવી તમારી મૂછો ને એવી ઓબેર ઓબેર શું કરો તમે?
આ તો બેટા વટની મૂછો.
આવી આપણી ચકડી નેન ચકડી સી.
એ એ એ આવડો વટ કહેવાય.
ખોટો
હા તો બાપા ઉપાડો, હું ફોટો પાડું હો.
લે
હા બાબા પાડી દીધું
આવો આવો આ શર્ટ આવો બટલું બટન બટન આઈ બટન દેખાવ તો હા બતાવજો.
બટન આવા બાબા. હા બાબા બે પાડ્યા. કેટલા પારું અમે? આ જો બાપા કેવા જબરજસ્ત આયા એમ.
એટલે જબરું આવ્યો અને આખા આખા અને પેલા પેલા ગોડિયા મેં કહે છે ગોડિયા જીવન હા ફોટો
તાને હાલ જ બધા મોકલી દઉં. હા એને મોકલું, હાલ જ મોકલી દઉં. જો હા બાબા જો
પેલા ગોડિયા પેલું હું કે
ચમ ગોડા ભાંગા વેર છે તમાર?
જતો રહ્યો
એ ગોડિયો ઓવા જીવન ના જોડે મને તો બતાવતોય નહીં દિયોર.
ઈવન પણ આવો પણ તો તો એરા જોહી ખરા બાબા. એવું હોય ના અમે મોકલી દે.
ઓવા અને એ તો નાચતો હોય, મારે નાચવું હોય છે. મામા મારે વિડીયો ઉતાર
નાચવું હે બાપા? તમે આટલી ઉંમરે નાચો ના સારું લાગે.
કશું ના લાગે અત્યારે.
ઉપાડો હું પૂછી જોઉં આ બાપો હું કી આટલી ઉંમરે કે નાચવું છે આ તો.
મને શરમ આવે એવો નાટક ના કરે. મારો ફોન લઈ લેશે ને તાણે તમારી વાત.
પણ અમે બાપાની ઈચ્છા તો પૂરી કરવા દે. ના હોય ઉપાડો હું બે બીજા નાસી એવા મોટિયા રહી બોલાવ.
બોલાયો તાર
હું પેલા એને ફોન કરું પેલા કારું નામાં.
ઓવો કાર્યો એના થોડી આવડો મોટો બોલા આવડો મોટો.
ઓ ઓ એને નાચતા સારું આવડે બોલાવ.
અને એ તો ઓમ વિડીયો કોલમાં વાત કરે, ઓમ ઓમ ફોનમાં ઓમ ઓમ કરતો ઓમ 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 કરે.
બાપા હું ફોન કર્યો. હાલો ચોકડી કેમ?
તાર
અલ્યા મારા બાપા પેલા ફોનમાં બધા નહીં નાસ્તો પાડી જાય ને તે કે મારે નાચવું હોય કે વિડીયો મેકવું કે તું આવજે તો ઈવન બાજુ નાચ.
લા હું વાત કરું, લા તો વાત કરું, હું વાત કરું.
લે આલુ ઈવન.
ચો પકડવાનો.
હા
હલો કાળા, અલે ચો હતો?
આ કે તું ખા, બાર વાગે ખાવાનું, એક વાગે ખાવાનું.
દાદા કેટલા વાગે ખાવાનું? ત્રણ વાગે ખાવાનું?
નાચવું હોય કે કીધા કહેતા હતા.
હલો, અલે આ તું હોય કર આ કર પેલો વાત પેલો ફોટા એકબીજા નતો વાત કરતો તું અમાય બહાર જાય હો.
હા, ઓવા ઓવા. હા, આવો.
હા, આવે ને એ બાપા ભય નાખશો તો આ તો સત્તર અઢાર હજાર નો ફોન હ.
શું પકડવાનું એ આ એવું?
આ જોજો કેવો હાચવ હ, જીવની પઠે હાચવે, એનું શરીર નહીં હાચવતી પણ એટલો બધો ફોન હાચવે.
ફોન મારો, હું ફોન નહીં આલતી કોઈને.
આમ તો વિદેશમાં મોટા મોટી મોટા મોટા બિલ્ડિંગો પડ્યું.
હો મારું બેટું બાબા આવે કારું આવે તાઈ બે નાચો.
તારી કાર્યો આવે. હોવ
હું હું આ તો બાપા નચારું તું જુઓ કેવા નાચી પેલા.
એ એ એક પેલું કહેવાય
મારા પણ
આ આયો ને
આ કાળા આ
હું કોમ હોય યાર. અને આ ચમ આવો મોટા પચકમ બેઠા હો તમે?
આ સોયલો આ બેટા આ
આ સોયલો હારો છે. આય
શું થયું તો આ? કે શું થયું?
અલે
આ બાપા નાચવું છે,
એ તાર ફોન આવડો મોટો નહીં, તું કોમ ચિત્ર બતાવ બતાવ
ચોકન ફોન એ તો હવે પેલું ઇન્સ્ટાગ્રામ કહેવાય, એટલે જોઈ જોઈને નાચવાનું, કૂદવાનું ગાવાનું.
મારી નાચું બેટા.
પણ તારી ડોહાની ઉંમર નહીં, ના નચાવરાય.
આવો નાચવું છે પણ અમે તાર મુએ શું કરું તાર કયો
એવો નાચવાનો શોખ.
જો બોગ્યા આ મોટો મોટો ઝઘડો થઈ જાય ઘરમાં, તલવાર ઊંચી હોય.
તાર મુએ વાત સાચી કારું, અમે ઈવન ઈચ્છા પૂરી કરી
જો મારા વિધિ નહીં બનાવતો.
તલવારો જ છે.
હોત તાર.
આખા આખા ગામમાં આખા ગામમાં એકબીજા બધા હા બતા
આરે જો આરે આરે મોટો ફોન
હા તાર ફોટો આવી ગયો ને હું હાલ મેચ્યો તો
છે ને. ઓવા ઓવા આવે ને.
મોટો આવ્યો.
આયો ને
માં પાઘડી તો મરઘી નહીં.
એ તો તમને લાગે એવું, એ તો કેમેરા એવું દેખાય.
ના ચાલે ના, હું પાઘડી હરખી બંધે તારે ગાડી મારું મગજ ગરમ થઈ જાય.
બોધી કાઢો
કાલે જ આનંદન ફોન લઈ આલ્યો તાન પચાસ હજાર નો.
કાલે જ લે.
ઓ બા, પચાસ હજાર નો ફોન
ઓહો
ઓ બાપા આપડે એવો ના
જેવો આવે
એ તો આખો અલગ જ આવે.
લવાય,
બાપા, આપણે ના લવાય એવું.
જેવો આવે
આપડે ના લવાય પછી.
માં વાપર્યું
એ તો યા એ એમાં ડોહા ચૂડા બધું ક્લિયર દેખાય, આખું ક્લિયર
દેખાય.
તાન.
પણ બાપા આટલી ઉંમરે ના જોવાય તમારે.
અને એમાં તો ફોટો ફોટો પાડો ને તો આમ લાયકો લાયકો આવે, આ બધું દેખાય કમ્પ્લીટ ક્લિયર એટલે ક્લિયર.
અને મુશેરા ફડકા દેખાય તો ભોગે વાપર્યું મારી મારી નીકળ જ ચડ્યો.
બાપા જો ચલાવી છે તારે મારા ગુજામ પાંચ રૂપિયા નહીં, અરે પચાસ હજાર નો ફોન માગશે.
તું ગભરાય નહીં, મારા બાપને જમીન મેલી દસ વીઘા.
હા પણ બાપા જમીન વેચીને તો ફોન ના લવાય.
એવું ના હોય ભોગ્યા, બધા વટતો કોઈ હું ચમ નાખો.
ફોન તો જોવો ન ડોહા, ફોન જોવો માં ફોન
હા, ફોન વગર ના ચાલે.
ના જુઓ બાપા,
વગર આ જમાના ફોન વગર ના ચાલે,
અલ્યા કોક તો કે પેલો તો દોરી આઈને ચરાવવા માંડ્યો.
કોકનો બંગલો જોઈશ આપણો.
વાપર્યું મારી
ફોન વગર ના ચાલે,
વપરાય બાપા,
ડોશી વગર ચાલશે, હું ફોન વગર નહીં ચાલે ભોગ્યા.
ફોન વગર નહીં ચાલે તાન.
જો મારે
અને હવે ખાવું નહીં,
વાત સાચી પણ બાપ
હો ખાઈએ એમને આપણે ના હોય તો પચાસ હાઈટ ફોન આવ્યો.
ખાવું ચાલો જો.
જો આ જો આ ફોન આવ્યો.
આ જો એ તો મારે હાડી નો બારી નો આવ્યો છે.
આ ટુલુલુલુ આવે, ટુલુલુલુ આવે, હવે જબરું આગળ ટુલુલુલુ
કઈ ઉપાડીએ ફોન.
હા હા ઉપર ઉપર ઘરમાં જઈ જા.
લુલુલુલુ એવું આગળ.
હા હા,
આવો
જો એ બધાનો ફોન આવે, ઓમ તો ઓમ ફોન આવતા કોક ઓમ ડાન્સ કરતું હોય, ઓમ ઓમ
હાલો,
પણ બાપા આટલી ઉંમરે તમારે ડાન્સ બાન્સ ના જોવાનો હોય.
ઓમ ઓમ કરતું હોય.
વાત સાચી હે, પણ હું કહું ઉંમર છે તમે ફોન નું થયું?
અલ્યા આખા ગામમાં ફોન વાગે, પેલો ગોડિયો આપણો જીઓ ફોન એ આવડો મોટો ફોન જોડી તો
વાપરી તો ખરા
એવું?
હું તમ ના વાપરું, હું તો વી
કારું તું ઘર,
હા, પણ તમારે આપણે ટેમ્પરરી લઈ આલો, દસ બાર હજાર બહુ થઈ ગયું.
ના કા તું પેલો કીધું એટલે મારો ફોન લાવવો
હા
એ તો પચાસ હજાર ના લાવે મૂકો.
પચાસ હજાર જ લાવવો. હું વાપર્યું
કારું તું ઘરવા બે, હું આવું હો.
ઘરે બેહી બેહી તો આ ડો મારું મગજ ના ખાઈ જાય.
તું બે, હું ના આવે તો પેલા પાણી ચાલુ હે.
વાપર્યું કાંઈ તું બે, હું તને કહું
હમ.
હા તું બેસ કરવા.
તું જા ભોગ્યા, તને કોઈ સમજણ નહીં, તું બહેરા ગયેલો.
હા.
વાપર્યું મારું મારું મન બહેરું ઓમ કર્યું, ઓમ ફોન રાખેલો, ઓમ ઓમ જવા દેવો કરેલો.
હું ચીતી હળો. હમ. અને હું કહું આપણે કરવાનું ખબર હે, એક જ સિસ્ટમ કરવાની. રાતે બહાર છે ને ફોન લાઈન જો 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 કનેક્ટ બતાવી દેવાનું.
હા એટલે મને સારું આવડતું નહીં.
હા, હું કશું નહીં કરવાનું. આપણો લોક તો ખોલતા આવડે ને, પાસવર્ડ એનું ખબર.
હા કોઈ આવડતું નહીં મળતું, મને તો જલત જ નહીં ફાવતું.
રાતે ફોન બેતો એટલે પાસવર્ડ જોઈ જવાનું.
એવું નહીં કે આપણે એ બધું જવા દે ને, એનો કોઈ શાર નહીં ફોનમાં.
હમ.
આપણે પેલું તું કીધું છે પચાસ હજાર વાળું એ લાવવાની બોલે.
હા હા હા, તે કશું હતું નહીં. બોલો, આજ લેવા જવું?
હા આજ નહીં જમીનનો કટલો કરું ને આવતો વીઘાનો.
હા, પણ જલ્દી કરો તો.
વાપર્યું વેલાજી થોડીક જવું.
હમ.
કેટલા જોશી કેટલા જોશી?
હાલ ના લે, જ્યાં આજે નંબર લાવ, હું ફોન કરું. પેલા આપણે હપ્તો હપ્તો લાવવો ને તો
ના એ મારે બધું ના, એ મારે ઘેર કોઈ માગવા મને ના ગમે.
ડાયરેક્ટ કેશ જ ભરી દેવા તો તો ઓગણ પચાસ માલ દે.
મને આ લેડીઝ પેલું હા આપણે કેશ પેમેન્ટ જ જોવો.
હવ કેશ પેમેન્ટ તો તો કશું હતું નહીં. હેલો ને આપણા ખાતામાં.
મને કોઈક માગવા કાર્ય મને ઘેર ના ગમે.
હમ.
ખાવા ના ચાલે ઘરમાં, મને માગવું ના જોવો કાર્ય.
તે કશું હતું નહીં, આપણે કેશ પેમેન્ટ મળાવી દે.
આ વચ્ચે હમણાં આ એ ફોન લાવ્યું બાર હજાર નું ફોન આવતો રોજ ફોન આવતો એડિટ બોલો તમારા ખાતામાં હું કોઈ બોલતું હતું ખાતામાં પૈસા જમા કરો બત્રીસો એકત્રીસો રૂપિયા હપ્તો હપ્તો એ બોનાવીને એક દાડો ગાળો બોલી તો મારા મારો ફોન હું તાર ખાતામાં જમા કરું પૈસા?
હા, એ તો વાત સાચી, આપણા ખાતામાં જમા ના થાય તો પણ લઈ આલે હોય તો ભોગવે ના કરે.
હા એ નહીં ફોન મારો. હા ફોન મારો.
હમ. એટલે તમારો નંબર આલે છે કંપની નંબર તમારો
હા તો કંપની આવનાર લોબી લોબી ચાર પાંચ ગાવ દીધી, તારો ફોન જ નહીં આવતો.
નહીં આવતો એમ?
હા નહીં હા
એ બરાબર, એ સારું કામ કર્યું. જો અમે હંમેશા ફોન લેવા જાઓ ને તો પોતાનો નંબર આલવાનો, કોઈનો નંબર આલવાનો નહીં.
હા
તો તમારો નંબર આલે, તમારો તમારો ફોન આવો.
એવું હોય મને તો કોઈ સમજણ દે.
તાણ
અરે અરે એક બૈરું બોલતું તું મોય.
હું અંગાત કાંઈ ડોક્યુ કશું ડોક્યુમેન્ટ લેવા નહીં એનો માં અંગાત તો કેશમાં લેવડાવી દઉં હું.
હા હેડો તા કાલ અવાજ કટલો કરીએ.
હવ કાલ સવારે હું કહું આનંદ આમ ફોન તમે એક ચેક કરી જોજો, ચો હ જબરો ફોન.
હો તબલો તારા ગામમાં વાતો થઈ જોઉં હું કેમ લાયો કે મેલ્યો ફોન.
હું હમ અને આમ આમ નામ લઈને દેવ જવાન ના જેમ
હો હેડવા તો હું પહેલેથી જ હેડું.
એવું.
હું પહેલા તો ખોરાક જ એવો કર્યો શું ટિકટોક ઇસ્ટો ઇસ્ટો ઇન્સ્ટાગ્રામ એવું આવે એટલે.
એમાં તો અત્યારે ટિકટોક વધારે ઉપડી હોય. ટિક ટિકટોક નહીં, ઇન્સ્ટાગ્રામ. હા, ઇન્સ્ટાગ્રામ. હા, એ ઇન્સ્ટાગ્રામ. હા, જબ્બર જબ્બર વિડીયો બનાવે, એમાં તો છે મજા આવે.
હા ના હોય તો એક તમે વિડીયો બનાવી દે કે પણ મને મન
તાણ હું અત્યારે વિડીયો નહીં બનાવું, અત્યારે બપોરે હોતના આવજો, બનાવીશું બધા.
પણ મને આલજે એવું કશું વાંધો નહીં.
હા, હું તમારા હોતના મારું વિડીયો બનાવી આપણે ઇન્સ્ટાગ્રામમાં છોડી દઈએ.
હા તો ખાવું હોય તો લે.
ખાવ તો સર હેરો ને તમે યાર. હું ખાતા ખાતા દોડતો દોડતો આ શું થયું?
અલે સારું કર્યું ભાઈ વાપર્યું તું આ સારું કર્યું, નકર મારે મેળ ના પડો તાર્યું.
હા, ના હું
આખી જિંદગી આવી તો પાસે બે વખત બેન જોતો તો.
શું કેવું લેવા ખાઈ લી હજી અને મારા ઘેરે ગવાર બનાવ્યો તો તાણ.
હા લે આ ગવાર તું નહીં ગવાર હતા સારું હો, લોબી લોબી શેકો ખાવાની મજા આવે.
હા, એટલે હેડો.
જોમ્યું જોમ્યું.